ખાસ કરીને કૃષિ મેળાની અંદર ઘણા બધા ખેડૂતો ગુજરાતના ખૂણે ખૂણેથી આવે છે, અવનવી ટેકનોલોજીનો સમન્વય જોઈ રહ્યા છે. એમાંય આપણી સાથે મિતુલભાઈ ઓડેદરાના પણ તમે વિડીયો જોતા હશો, એ પણ ખેતીવાડીની સારી એવી માહિતી આપી રહ્યા છે. સૌ પ્રથમ આપ સૌ ખેડૂત પુત્રને આ સાગર રાસડીયા ખેડૂત પુત્રના વંદન અભિનંદન. અત્યારે કૃષિ મેળામાં અમે અનેરો આનંદ લઈ રહ્યા છીએ. એ જ રીતના ખેડૂતોનો મેળાવડો જમાવડો પણ તમે જોઈ શકો છો. મિતુલભાઈ પણ અમારી સાથે છે. સાથે જ અમે મિતુલભાઈ આટા મારી આટા વીટા માર્યા રાખીએ છીએ. નવી નવી ટેકનોલોજી જે ખેડૂતો અહીં નથી પહોંચી શક્યા એની માટે અમે મેળવીએ છીએ. તો મિતુલભાઈ, અમે તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તમે તમારા અંદાજમાં તમે જણાવો.
પહેલા તો ખૂબ ખૂબ આભાર સાગરભાઈ અને બધા ખેડૂત મિત્રોને નમસ્કાર.
યસ,
પહેલા તો જો વાત કરીએ કૃષિ મેળા વિશે, તો કૃષિ મેળો એક એવી વસ્તુ છે કે સ્પેશિયલ ખેડૂતો માટે છે કે જે ખેડૂતોને લાભ થાય.
હા, યસ
અને આપણે જો જોઈએ તો અહીંયા કોઈ ખેડૂતોને આવવું હોય તો અહીંયા કોઈ એવું નથી કે ભાઈ ખેડૂતોને ખોટા ખર્ચ થાય, જોવા મળે.
યસ, હા,
અને પ્લસ કોઈ ખેડૂતોને નવી નવી જે ટેકનોલોજી છે, કોઈ બીજા રાજ્યની ટેકનોલોજી અમુક કંપનીઓ હોય છે જે આપણે જોવા ના મળે.
હા,
અને મોટો ફાયદો તો એ કે આપણે કોઈ કંપનીની વિઝિટ કરવી હોય તો એ કંપની એક જ જગ્યાએ એક જ વસ્તુ એક કંપનીની જોવા મળે છે.
યસ,
જ્યારે કૃષિ મેળો જે છે એ એક એવું આયોજન છે કે એક જ છત નીચે ખેડૂતોને લગતી તમામ વસ્તુ આવી જાય.
જોવા મળે.
પછી કોઈ દવા કંપની હોય, બિયારણ કંપની હોય, ખેતીને લગતી વસ્તુ એમ કે એ ટુ ઝેડ આવી જાય. એટલે ખાસ કરીને બધા ખેડૂત મિત્રોને એક ભલામણ છે કે આવા કૃષિ મેળાના લાભ લેવા જોઈએ, જેના કારણે આપણે વધુ માહિતી મળે, વધુ નવા ટેકનોલોજી વાળા ઓજાર જોવા મળે અને આવા જે છે સ્ટોલની મુલાકાતો લેવી જોઈએ. અને તમે એક બીજી પણ રિક્વેસ્ટ કરું છું, કોઈ ખેડૂત મિત્રો અહીંયા આવતા હોય તો એક તમે નિરાતે જોવો કે ભાઈ આખા દિવસનું કરીને આવ્યા છે, તો એક સ્ટોલની મુલાકાત લ્યો, ત્યાં પૂછો, બે મિનિટ ઉભા રહ્યો તો તમને જાણવા મળે કે આ વસ્તુ શું છે.
હા
ક્યારેક આપણે એવું બનતું હોય કે આ પ્રોડક્ટ અહીંયા પડી છે, એના વિશે આપણે જાણ જાણકારી ના લઈએ તો આપણા માટે નકામું જેવું થઈ જાય કે ખાલી પડ્યું છે એવું થઈ જાય.
હા, નકામું. હા
તો આવી માહિતી લ્યો. અને અમે ને સાગરભાઈ પણ ત્રણ દિવસ ત્યાં છે, તો જે છે મેળાનો આખા રિવ્યુના વિડીયો તમારી સાથે લાવીએ છીએ. કોઈ ખેડૂત મિત્રો ના આવી શક્યા હોય તો એના માટે પણ અલગ અલગ અમે જે છે વિડીયો અમારી રીતે બનાવીને પ્રયત્ન કરતા હોઈએ. અને તમારા બધા ખેડૂતોનો આટલો બધો અમને સપોર્ટ મળે છે એ બદલ બધા ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ આભાર કે તમારા કારણે આજે જે છે અમે આટલો બધો અહીંયા ટાઈમ દઈ અને આવી શકીએ છીએ.
હા, તો જે રીતે મિતુલભાઈ વાત કરી એ રીતના કે ખેડૂતોના વિચારો આશીર્વાદ થકી જ અમે અત્યારે આ પગભર ઉપર થયા છીએ અને આવી અવારનવાર કંપનીઓમાં અમને જગ્યા મળે છે તમને વસ્તુ બતાવવા માટે.
સો ટકા
એટલે આપણું એક સૂત્ર રહ્યું છે કે ખેડૂતોને ચમકાવવા માટે અમે કસાવવા તૈયાર છીએ. મિતુલભાઈ, તો હવે
સો ટકા. અને આપણે જે છે એ પેલા તો ખેડૂતો થકી જ છે જે કઈ છે.
હા ખેડૂતો આ જે હવે મિતુલભાઈ, મારે તમને નાની એવી એક વાત કરવી હતી. અત્યારે મોબાના સ્ટોલમાં આપણે ઊભા છીએ, તો મોબાની સિસ્ટમ તમે વાપરી રહ્યા છો, તો સિસ્ટમમાં કેવી મજા આવે છે અને શું ખાસિયત છે?
હમ મોવા આમ તો જીપીએસ લેજર લેવલ અને પહેલાથી બનાવતી જ, પણ આપણે જ્યારે એની ઓટો સ્ટેરિંગની કીટ બહાર પાડી ત્યારે એમએએસએસ એક હજાર લીધી હતી પહેલા.
હા, યસ
સારું રિઝલ્ટ આપણે મળ્યું હતું. જેમ પછી એની લોન્ચ કરી ખેડૂતોના રિવ્યુ મુજબ, જેમ કે હું જ વાપરું છું તો મને એમાં કાંઈ જે અગવડતા લાગી હોય કે ભાઈ આ સુધારા કરવાની જરૂર છે એમ ઘણા બધા ખેડૂતોએ કીધું હોય, ત્યારે પછી એ લોકોના ફિલ્ડ ઉપર પણ જતા હોઈએ સર્વિસમાં, તો એને પણ એમ થયું હોય કે ભાઈ જે ખેડૂતોને જરૂર છે એ મુજબના ફેરફાર કરી અને એમએએસએસ બે હજાર અને એમએએસએસ ત્રણ હજાર જે છે એ લોન્ચ કરી છે.
યસ, હા હા, યસ યસ, હા હા,
અને એમાં મેં પણ એમએએસએસ ત્રણ હજાર લીધી છે. એમાં ઘણી બધી નવી ટેકનોલોજી છે અત્યારે.
ઓકે,
આમ તો તમે જોયું હશે કે જીપીએસ એક સીધું આપવા માટે જ આપણે કામ આવે છે ખેડૂતોને વધારે, અને બીજી પણ એમાં કદી ઘણી બધી સુવિધાઓ છે.
યસ, હા હા,
વળાંકવાળા ક્યારે કરી શકીએ. એક નવું મોડલ એવું લોન્ચ થયું છે, એમાં આખું ખેતર જે છે તમે કવર કરી શકો છો કે આખા ખેતરનો નકશો આપી દો, પછી તમારે રોટાવેટર કે છે તો ટ્રેક્ટરમાંથી હેઠા ઉતરી જાવ તો પણ જે છે આખું ખેતર કવર કરી લઈએ.
ઓકે, હા હા,
ઘણી બધી અત્યારના જમાના પ્રમાણે ખૂબ સારી આધુનિક ટેકનોલોજી છે.
હા હા,
અને જે ખેડૂતોએ ગયા વર્ષે, જેમ કે મેં જ, હું ભાડાનો ધંધો કરું છું ટ્રેક્ટરનો, તો ખૂબ ભાડા કરી અને સારામાં સારી ઇન્કમ પણ કરેલી છે. જેને ટ્રેક્ટરના ભાડાનો ધંધો જે છે, આજુબાજુના ગામમાં નેટવર્ક સારું ફેલાયેલું હોય એના માટે આ કામની વસ્તુ છે.
હા, ઓકે. તો ખૂબ સરસ આપણે માહિતી મેળવી. આવી રીતના અમારા ડિજિટલ પ્લેટફોર્મના સમન્વયના આધારે એમાં મિતુલભાઈના વિડીયો જોતા હોય, આપણા વિડીયો જોતા હોય, ખેડૂતપુત્ર ગુજરાતીના, આ સમન્વય અને આ સેતુના આધારે ખેતીવાડીની નવી ટેકનોલોજીકલ સાધનો અમે બતાવતા રહીશું. ખેડૂતોને ખેતી કેવી રીતના સરળ બને અને ખેડૂતો પોતે ખેતીને કેવી રીતના આધુનિક બનાવી શકે એની માહિતી હરમેશને માટે આપતા રહીશું. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન. ખેડૂત છે તો જગત છે.